નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. સવારે 10એક વાગ્યાના સુમારે વનિતાએ ડોરબેલ વગાડી. ત્યાં જ અંદરથી દરવાજો ખુલ્યો અને જોયું તો એક જાજરમાન આધેડ સ્ત્રી દરવાજા વચ્ચે ઊભેલ હતી. વનિતા થોડી ખચકાય છતાં હિંમત કરીને બોલી કે મેડમ, સોસાયટીના વોચમેને તમારા મકાનનો નંબર આપ્યો છે, તમારે કામવાળીની જરૂર છે એવું વોચમેને કહ્યું છે, એટલે આવી છું મેડમ. હા હા, અંદર આવો બેટા. મેં વોચમેનને ભલામણ કરી હતી. મારે ઘેર 20 વર્ષથી કામ કરતી બહેનના દીકરાને નોકરી મળતા એ એના દીકરા સાથે રહેવા ચાલી ગયેલ છે. એક અઠવાડિયું થઈ ગયું, હવે કોઈ સારી કામવાળી બહેનની શોધમાં છું. એમ કહીને રેખાબેન વનિતાને અંદર લઈ ગયા અને વનિતા માટે જાતે પાણીનો ગ્લાસ ભરીને લઈ આવ્યા. વનિતા તો અંદર પ્રવેશતા જ વિશાળ મકાનની ઝાકમઝાળ જોઈને અંજાઈ ગઈ હતી, એટલે વિશાળ બેઠક ખંડમાં સોફા પાસે નીચે સંકોચાઈને બેસી ગઈ હતી. પાણીનો ગ્લાસ ભરીને આવેલા રેખાબેન વનિતાને નીચેલી બેઠેલી જોઈને બોલ્યા, અરે બેટા, નીચે કેમ બેસી ગઈ છે? સોફા ઉપર બેસ. અહીં નોકર માલિકના કોઈ ભેદભાવ નથી દીકરી, તું અહીં સોફા ઉપર બેસ. ત્યારે પાણી પીતા પીતા તો વનિતા ભાવ વિભોર થઈ ગઈ અને રેખાબેનના મોઢેથી બેટા અને દીકરી શબ્દ સાંભળીને એ રેખાબેન સામે જોતી જ રહી. બીએના બીજા વર્ષમાં અભ્યાસ કરતી વનિતાથી રેખાબેન સામે હાથ જોડાઈ ગયા એનાથી અને બોલી, ખૂબ ખૂબ આભાર મેડમ. થોડી વાર રહીને રેખાબેને પોતાનું નામ જણાવીને કહ્યું, તારું નામ શું છે અને તારી ઉંમર કેટલી છે દીકરી? કોની સાથે અને ક્યાં રહે છે બેટા? અને હા, તું મને મેડમના બદલે બા કહીશ તો મને ગમશે. ત્યારે વનિતા થોડી વાર પછી થોથવાવતા થોથવાવતા બોલી, બા, આપ તો વંદનીય છો અને નાના મોઢે મોટી વાત કરું છું, પરંતુ આટલા મોટા વૈભવશાળી મકાનમાં રહેતા એક જાજરમાન સ્ત્રીનો આટલો ભાવ તો પરિકથા જેવો લાગે છે બા. બેટા, તારા શબ્દો પરથી તો તું પણ ખાસું ભણેલી ગણેલી અને સારા ઘરની દીકરી દેખાય છે. એવું કહીને રેખાબેન વનિતાને તો જોઈ જ રહ્યા. વનિતા થોડી ઢીલી થઈ ગઈ, છતાંય મનના આવેગન ખંખેરતા એ બોલી, મારું નામ વનિતા છે, મારી ઉંમર 19 વર્ષની છે. હું અને મારી મમ્મી અહીંથી થોડે જ દૂર એક ચાલીમાં ભાડાના ઘરમાં રહીએ છીએ. પિતાજી હયાત નથી અને મા દીકરી એકલા જ રહીએ છીએ. ત્યારે રેખાબેન બોલ્યા, તારા મમ્મી શું કરે છે દીકરી? એ કેમ સાથે ન આવ્યા? અને તારે 19 વર્ષની ઉંમરે ઘરકામ કરવાની જરૂર શા માટે ઊભી થઈ? તું તો અભ્યાસ કરતી હોય તેવું દેખાય છે બેટા. રેખાબેન સાહસિકતાથી બોલ્યા અને રેખાબેનની પારખું નજરે જાણે ચોરી પકડી પાડી હોય તેમ વનિતાને તો બધી જ હકીકત જણાવ્યા વિના છૂટકો નહોતો.
તે થોડી નર્વસ થઈને બોલી, બા, હું બીએના બીજા વર્ષમાં અભ્યાસ કરું છું. મારી મમ્મી સિલાઈ મશીન પર સીવવાનું કામ કરે છે. એમાંથી અમારા બે જણનું ગુજરાન આરામથી ચાલ્યું જાય છે. અભ્યાસની સાથે ઘરકામ બધું હું સંભાળું છું. કમનસીબે છેલ્લા એક મહિનાથી મારી મમ્મી બીમાર છે. એને લીવરની થોડી તકલીફ છે, દવા ચાલુ છે. ડોક્ટરે 5-6 મહિના બિલકુલ આરામ કરવાનું કહેલ છે, એટલે થોડી ઘણી બચત દવાખાનામાં વપરાઈ ગઈ. મમ્મી પાસે એક બે ઘરેણા હતા, એ પણ વેચાઈ ગયા. આખરે મેં અભ્યાસ પડતો મૂકીને તાત્કાલિક ઘરકામ તરફ નજર કરી. સાથે સાથે સીવણ ક્લાસ પણ મેં ચાલુ કર્યો છે. જો કે એ શીખતા વરસ નીકળી જાય ત્યાં સુધી જીવન નિર્વાહ કઈ રીતે ચલાવવો બા? એમ કહેતા કહેતા વનિતાની આંખો ભરાઈ આવી. જો કે વનિતાએ એના પરિવારનું પૂરું વૃત્તાંત રેખાબેનને સંભળાવ્યું તો નહીં જ. વનિતાની વાત સાંભળીને રેખાબેન એકદમ ભાવુક થઈને બોલ્યા, જો દીકરી, તારે અભ્યાસ છોડવાનો નથી. તને દિવસમાં સમય મળે ત્યારે મારું ઘરકામ કરી જજે. હું તને મહિને 5000 રૂપિયા આપીશ અને આ ઘરમાં અમે પતિ પત્ની બે જણ જ રહીએ છીએ. ઘરકામમાં થોડા વાસણ અને કચરો પોતું હોય છે. કપડાં તો તારે વોશિંગ મશીનમાંથી કાઢીને સુકવવાના જ રહેશે. બીજું કે તારા મમ્મી હરતા ફરતા થઈ જાય ત્યાં સુધી પૈસાની જે કંઈ જરૂરિયાત પડે તો વિના સંકોચે આવીને લઈ જજે. રેખાબેને આટલું કહ્યું એ સાથે જ વનિતા સોફામાંથી ઝડપભેર ઉઠીને તેમના ચરણોમાં નમી પડી. રેખાબેને એના માથામાં હાથ ફેરવીને એને બેઠી કરી. અડધો કલાકના સાનિધ્યમાં તો વનિતાને જાણે પોતાનું જ ઘર હોય અને પોતાની સગી જનેતા પાસે બેઠી હોય તેવો અહેસાસ થઈ આવ્યો. થોડીવાર રહીને તે બોલી, બા, હું ચા બનાવી આપું. આમે મનથી થોડા વ્યતીત થયેલા રેખાબેને હા બેટા માથું હલાવતા કહ્યું, ચાલ દીકરી, તને રસોડું અને બધી ચીજ વસ્તુઓ બતાવું. એકાદ કલાક પછી વનિતાએ વિદાય લીધી ત્યારે તેનું મન હળવું ફૂલ બની ગયું હતું. છેલ્લા એકાદ મહિનાનો સાકાતુર ચહેરો અત્યારે ખિલખિલાટ હતો. તે ઝડપભેર ઘેર આવીને હસતા હસતા એના મમ્મી ગંગાબેનને વળગી પડી. દીકરીની ખુશી જોઈને તેઓ બોલ્યા, શું વાત છે બેટા? ત્યારે વનિતાએ વિગતવાર બધું કહી સંભળાવ્યું. એ સાથે ગંગાબેન પણ ભાવવિભોર બની ગયા. મા દીકરીની બધી જ આર્થિક વેદનાઓ દૂર થઈ ગઈ હતી. આમે ઘરમાં 6-7 મહિના ચાલે તેટલું કરિયાણું તો ભરેલું જ હતું. ઘરનું ભાડું અને અન્ય ખર્ચ તો ઘરકામના 5,000માંથી નીકળી શકે તેમ હતું અને અભ્યાસ કે અન્ય ખર્ચ માટે તો રેખાબેન આપે તેમ જ હતા. આખરે મુશ્કેલી તો 6-7 મહિનાની જ હતી અને વનિતાની કોલેજનો સમય સવારે 8 વાગ્યાનો હતો. વનિતા સવારે 5:30 વાગ્યે ઉઠી જઈને ઘરકામનું કામકાજ પતાવીને 6:30 વાગ્યે તો રેખાબેનના ઘરે પહોંચી જતી હતી. ત્યાં કચરો પોતું વાસણ કરીને 7:30 તો તે ઘરે આવીને કોલેજનો સમય સાચવી લેતી હતી અને ઘેર ગંગાબેન પણ રસોઈમાં થોડી ઘણી મદદ કરી શકતા હતા. રેખાબેનના ઘરનું બાકીનું કામ વનિતા બપોર પછી કરી દેતી હતી. રેખાબેનનું કુટુંબ એકદમ સુખી કહી શકાય તેવું છે. તેમના પતિ હસમુખભાઈ ફેબ્રિકેશનના મોટા કારખાનાના માલિક છે. વિશાળ કારખાનામાં 20 એન્જિનિયર અને 200 જેટલા મજૂર ધરાવતા કારખાનાના માલિક પૈસા ટકે સુખી જ હોય છે. પણ એકદમ સામાન્ય પરિવારમાં ઉછરેલા હસમુખભાઈએ બાળપણમાં ઘણું દુઃખ વેઠ્યું હતું. ગરીબ માવતરે ઉછીના પૈસા લઈને તેમને એન્જિનિયર બનાવ્યા. એન્જિનિયર બનીને તેઓ એક ફેબ્રિકેશનના કારખાનામાં સુરત ખાતે નોકરીએ લાગ્યા. સામાન્ય પગારે નોકરીમાં જોડાયેલ હસમુખભાઈએ સતત પરિશ્રમ અને બુદ્ધિથી ખૂબ જ પ્રગતિ કરી. માત્ર 10 વર્ષમાં તો તેઓ જ્યાં નોકરી કરતા હતા એ જ ઓઢવ જીઆઈડીસીના કારખાનામાં ભાગીદાર બન્યા. કારખાનાના ભાગીદારના બંને પુત્રો અમેરિકા સ્થાયી થયેલ હોવાથી તેમણે કારખાનામાંથી ભાગીદારી છૂટી કરી અને તેઓ અમેરિકા ચાલ્યા ગયા. આમ 20મા વર્ષે હસમુખભાઈ કારખાનાના સ્વતંત્ર માલિક બની ગયા. હસમુખભાઈ અથાગ પરિશ્રમ થકી પૈસે ટકે આબાદ થયા. જ્યારે તેઓ નોકરીએ લાગ્યા હતા ત્યારે તેમણે એમના માવતરને તો પાસે બોલાવી જ લીધા હતા, પરંતુ સાથે સાથે જેમ જેમ પ્રગતિ કરતા ગયા તેમ તેમ વતનના સગા સંબંધીઓને કારખાનામાં નોકરીએ રાખતા ગયા. પરિવાર, ગામ અને સમાજને મદદ કરતા હસમુખભાઈ ખરા અર્થમાં સૌના લાડકવાયા બની ગયા. સમાજમાં તેમનું સાચા સમાજસેવક તરીકે નામ રોશન થયું અને કહેવત છે કે એક હાથે તાળી ન પડે. હા, એમને સંસ્કારી પરિવારના રેખાબેન જેવા જીવન સાથી મળ્યા. પછી પૂછવું જ શું, સોનામાં સુગંધ ભળી. બંને પતિ પત્નીએ દાન પુણ્ય કે જરૂરિયાતમંદોને મદદ કરવામાં ક્યારેય પાછી પાની કરી નથી. વળી ભગવાને પ્રથમ ખોળે રેખાબેનને જોડિયા બાળક દીકરા દીકરીની ભેટ આપી. મનીષ અને મોહિની બંને ભાઈ બહેન અત્યારે યુએસ ખાતે મેડિકલ લાઇનમાં અભ્યાસ કરી રહ્યા છે. છેલ્લા 5 વર્ષના ગાળામાં હસમુખભાઈએ વૃદ્ધત્વને કારણે પોતાના માવતર ગુમાવી દીધા હોવાથી હાલ બંને પતિ પત્ની એકલા જ વિશાળ મકાનમાં જીવન વિતાવી રહ્યા છે. ઘેર પોતાના હાથે જ બનાવેલી રસોઈ ખાવા ટેવાયેલા રેખાબેન કોઈ રસોઈયો રાખવા આજે તૈયાર નથી. જો કે રેખાબેનનો સ્વભાવ જ એવો છે કે સોસાયટીના આડોશી પાડોશી તેમને કાયમ મદદ કરવા ખડે પગે તૈયાર હોય છે. વનિતાએ એકાદ મહિનામાં તો રેખાબેનના પરિવાર વિશે બધું જ જાણી લીધું. રેખાબેનના પરિવારની જાહો જલાલી અને આ કુટુંબનો સ્વભાવ જોઈને વનિતા ઘણીવાર રડમસ બની જતી હતી, પરંતુ તે એકદમ સમજુ છોકરી હતી. તે મનનું દર્દ મનમાં જ છુપાવી દેતી હતી. રેખાબેનને ઘેરે કામ કરતા કરતા 4 મહિના ક્યારે વીતી ગયા એ પણ ખબર ન રહી. વનિતાને દિવાળી આવી ગઈ. મનીષ અને મોહિની 10 દિવસ માટે વતનમાં આવ્યા. વનિતા વેકેશન પહેલાનો કોલેજમાં છેલ્લો દિવસ ભરીને બપોર પછી રેખાબેનના ઘરે આવી. મનીષ અને મોહિની ઘરે આવી ગયા હશે એવી જાણ હોવાથી વનિતા એના મમ્મી ગંગાબેનને પણ સાથે લઈને આવી હતી. ગંગાબેન આ પહેલા પણ રેખાબેનને 2-3 વાર આવીને મળી ગયા હતા. બંને મા દીકરી રેખાબેનના ઘરે પહોંચ્યા. રેખાબેને વનિતા અને ગંગાબેનનો પરિચય આપ્યો. એ સાથે જ જાણે કાયમનો પરિચય હોય તેમ મનીષ અને મોહિનીએ ગંગાબેનને વંદન કર્યા અને આવ બહેન કહીને વનિતાને આવકારી. બહેન શબ્દ સાંભળીને વનિતા એના આંસુઓને રોકી ન શકી. એના ગળે ડૂમો ભરાઈ આવ્યો. એણે લાગણીઓ પર કાબુ રાખવા ઘણો પ્રયત્ન કર્યો, પરંતુ દસેક મિનિટ સુધી એ વલવલતી જ રહી. છાની રહી જા બેટા, છાની રહી જા બેટા કહીને ગંગાબેન માંડ માંડ વનિતાને શાંત કરી. રેખાબેનને વનિતાના આંસુઓમાં ભેદ દેખાયો, પરંતુ દીકરો દીકરી 5 મહિના પછી વતનમાં આવ્યા હોવાથી એમણે આ ભેદનો હાલ પૂરતો ભેદ જ રહેવા દીધો. અતિ આનંદોત્સવનું પર્વ દિવાળી જોત જોતામાં વહી ગઈ. સગા સંબંધીઓની મહેમાન ગતિ અને એક બે તીર્થાટનમાં 10 દિવસ ક્યારે પૂરા થઈ ગયા એ ખબર પણ ન પડી. રેખાબેન અને હસમુખભાઈએ ભારે હૈયે દીકરા દીકરીને વિદાય આપી. જો કે 10 દિવસ સુધી બહેનને સંબોધ નથી સતત લાગણીમય બની ગયેલા વનિતાની આંખમાં પણ વિદાયના સમયે આંસુ સ્પષ્ટ વર્તાઈ આવતા હતા. અને બરોબર બીજા જ દિવસે રવિવાર હતો. હસમુખભાઈ આજે ઘરે છે. રેખાબેનને 10-10 દિવસ સુધી મનમાં દબાવીને બેઠેલ ભેદનો ઉજાગર કરવા વનિતાને સીધો સવાલ પૂછ્યો, દીકરી વનિતા, તને મારા સોગંદ છે, મારો દીકરો દીકરી તને બહેન કહેતા હતા ત્યારે તું ગમગીન કેમ બની જતી હતી? 15 દિવસ પહેલા એ બંને જણ આવ્યા એ દિવસે તો તારા મમ્મી પણ કોઈ ભેદ છુપાવીને બેઠા હોય તેમ ઢીલા થઈ ગયા હતા. સાચું બોલજે દીકરી, શું ભેદ છે? વનિતા એકદમ ઢીલી થઈ ગઈ. તેની આંખો વહી પડી. તે રડતા રડતા જ બોલી, બા, તમે તો સગી માં જેટલો પ્રેમ આપ્યો છે મને. હવે હું એ ભેદને તમારા સોગંદ આગળ કઈ રીતે છુપાવું બા? બહેન કહી શકે એવો મારે પણ એક સગો ભાઈ છે જે મારાથી મોટો છે. એ મિકેનિકલ એન્જિનિયર છે અને છેલ્લા 4 વર્ષથી અહીં સુરતમાં જ ઓઢવ ખાતે કોઈ મોટો કારખાનામાં સારા પગારે નોકરી કરે છે.
મારા પિતાજી મારો ભાઈ 10મા ધોરણમાં હતો ત્યારે જ આકસ્મિક મૃત્યુ પામેલ છે. મમ્મીએ માંડ માંડ કરીને અમને મોટા કર્યા. રાત દિવસ સીવવાના સંચા પર લોહી પાણી એક કરીને ભાઈને એન્જિનિયર બનાવ્યો. ભાઈના લગ્ન કરાવ્યા. એ ખર્ચમાં વતનના ગામડાનું ઘર વેચવું પડ્યું. અમે લોકો ભાઈ ભાભીની સાથે રહેવા માટે અહીં સુરત આવી ગયા. 3 વર્ષ તો ભાઈના ઘરમાં માંડ માંડ રહ્યા. ભાભીનો કજિયાખોર સ્વભાવ અને ધીરે ધીરે ભાઈની ભાભી તરફની તરફદારી અમારાથી સહન ન થઈ. છેલ્લું 1 વર્ષ તો મારી મમ્મીના આંસુઓથી ખરડાઈ જ રહ્યું. એકના એક દીકરાના ઘેર રહીને સુખના સ્વપ્ન જોતી માના સુખના દીવા સપનામાં જ ભૂંજાઈ ગયા. દીકરાના ઘરે રહેવા છતાં મારી મમ્મીએ સીવવાનું ન છોડ્યું, એ બહાને ટેકો કરતી રહી. મારી દશા તો ભાભીએ નોકરાણી જેવી કરી દીધી હતી, પરંતુ હવે જવું તો ક્યાં જવું? વતનમાં તો હવે ના હતી જમીન કે ન હતું રહેવા માટે ઘર. આખરે અમે મા દીકરીએ ભારે હૈયે ભાઈનું ઘર છોડી દીધું. મમ્મીના કાયમી ગ્રાહક કપિલાબેન એમના સંબંધીઓને ભલામણ કરીને અમને ચાલીમાં મહિને 1500 રૂપિયાના ભાડે ઘર અપાવ્યું. ઘર છોડતી વખતે ભાઈએ થોડા કાલાવાલા જરૂર કર્યા, પરંતુ એ બધું ઉપર છલ્લું જ લાગ્યું, કારણ કે આજે 1 વર્ષ થવા આવ્યું, પરંતુ એણે આજ સુધી અમારી શોધખોળ કરી નથી. બા કોઈ પણ સંબંધ વગરના સંબંધે મનીષભાઈનું બહેન સંબોધન મને દરરોજ વિહળ બનાવી દેતું હતું. મને સતત થયા કરતું હતું કે કોઈ પણ સામાજિક સંબંધો વગર એક અતિ સુખી સંપન્ન પરિવારનો પારકો જણિયો ઊડી લાગણીથી મને બહેન કહીને બોલાવે ત્યારે મને ભાવવિભોર કરી દે છે, તો સગ્ગા માના જણિયાને સગ્ગી બહેનની જરા યાદ આવતી નહીં હોય અને સગ્ગી જનેતાની કાંઈ નહીં પડી હોય. આટલું કહેતા કહેતા તો વનિતા દુસકા ભરી ભરીને રડવા લાગી. રેખાબેને એને પાણી પાયું અને વનિતા થોડી સ્વસ્થ થતા જ હસમુખભાઈએ પૂછ્યું, વનિતા દીકરી, તારા ભાઈનું નામ શું છે? વનિતા હસમુખભાઈને બાપુજી સંબોધનથી બોલાવતી હતી. એણે ભારે હૈયે કહ્યું, એનું નામ કિશોર છે બાપુજી. હસમુખભાઈ આશ્ચર્યચકિત થઈને બોલ્યા, અરે તારા પિતાજીનું નામ શું છે બેટા? એમનું નામ તો નયનભાઈ હતું બાપુજી. કહેતા કહેતા તો પિતાજીની યાદ આવતા જ વનિતા ફરીથી ઢીલી થઈ ગઈ. જોત જોતામાં 1 મહિનો વીતી ગયો. મનીષ ફેબ્રિકેશનની સ્થાપનાને 5 વર્ષ પૂરા થઈ ગયા. હસમુખભાઈ કારખાનાના સ્વતંત્ર માલિક બન્યા અને પછી નવું નામ મનીષ ફેબ્રિકેશન થયું હતું. મનીષભાઈએ કારખાનામાં આજે કારખાનાની વર્ષગાંઠ નિમિત્તે સુંદર મિજબાની ગોઠવી હતી. એમાં કારખાનાના દરેક કર્મચારીઓનો પરિવારોની સાથે સાથે સગા સંબંધીઓને પણ આમંત્રણ આપવામાં આવ્યું હતું. હસમુખભાઈએ વનિતા અને ગંગાબેનને તો ખાસ આવવાનું કહ્યું હતું, પરંતુ એમને અને રેખાબેનને 11ના ટકોરે કારખાનામાં હાજર થવાનું એમણે ખાસ કહ્યું હતું. બધાને સવારનો 10 વાગ્યાનો સમય આપ્યો હતો, પરંતુ આ ત્રણ જણને 11નો આપ્યો હતો અને એનો ભેદ રેખાબેન પતિ પાસેથી જાણી ચૂક્યા હતા. જો કે આ માટે રેખાબેનને બહાનું તો એવું ઉપજાવી કાઢેલું કે ગંગાબેન લાંબો સમય બેસી ના શકે એટલે મોડું જવાનું છે. બરાબર 11ના ટકોરે રેખાબેન, ગંગાબેન અને વનિતાએ કારખાનામાં પ્રવેશ કર્યો. આ સમયે હસમુખભાઈનું વક્તવ્ય ચાલુ હતું. કર્મચારી ગણ, એમના પરિવારો અને હસમુખભાઈના સગા સંબંધીઓ બધા એક કાન થઈને વક્તવ્ય સાંભળી રહ્યા હતા. હસમુખભાઈ એમની બાળપણની ગરીબીથી લઈને મા બાપનો સંઘર્ષ અને પોતાના સખત પરિશ્રમને વર્ણવી રહ્યા હતા. આખે આખો શ્રોતાગણ એકદમ ભાવુક બનીને રસપાન કરી રહ્યો હતો. રેખાબેન ત્રણ ખાલી ખુરશીઓ પર નજર કરી. એ સાથે જ એમણે વનિતા અને ગંગાબેનને બેઠક લેવાનું કહ્યું. રેખાબેનની સાથે વનિતા અને ગંગાબેને ખુરશીમાં બેઠક લીધી. બેસતાની સાથે જ વનિતાનું ધ્યાન બાજુની ખુરશી પર ગયું અને તે એકદમ સમસમી ગઈ, જાણે ઝાળ લાગી હોય તેમ એ લાલચોળ થઈ ગઈ. એણે આવેશને કાબૂમાં રાખવાનો પ્રયત્ન કર્યો. થોડી વારમાં તો ગંગાબેને પણ બાજુની બે ખુરશીઓ પર નજર કરી લીધી. તેઓ ગમગીન બનીને બેસી જ રહ્યા. મા દીકરી બંને હસમુખભાઈના વક્તવ્યમાં ધ્યાન પરોવવાની કોશિશ કરતા રહ્યા, પરંતુ એ નિરર્થક નીવડ્યું. આમે એ બંને તો આ પરિવારને ભગવાન જેવું માનતા હતા. એમને જાત અનુભવ થઈ ચૂક્યો હતો. એ જ બધું વક્તવ્યમાં હતું. અચાનક વનિતા અને ગંગાબેનનું ધ્યાન હસમુખભાઈના વાક્યો તરફ ખેંચાયું અને જગતમાં એવા પણ દીકરાઓ હોય છે કે મા બાપના પરિશ્રમ થકી જ આગળ આવીને પછી મા બાપને જ ભૂલી જાય છે, અને એમાંય આવા કુપાત્ર દીકરાઓ એમની અસંસ્કારી પત્નીઓની વાતોમાં આવીને ભગવાન તુલ્ય પોતાના માવતરને તરછોડી દે છે. આવો એક કુપાત્ર દીકરો મારા જ કારખાનામાં આવીને ઊંચા પગારે એની પત્ની સાથે લીલા લેર કરી રહ્યો છે. બસ આજની મિજબાની પૂરી થતાં જ એને હું તરત જ નોકરીમાંથી છૂટો કરી દઈશ, એટલે સૌને ખબર પડી જશે કે એ કુપાત્ર દીકરો કોણ છે. સાથે સાથે આવો માણસ સુરતમાં ક્યાંય પણ નોકરી મેળવવા પ્રયત્ન કરશે તો હું તેને ક્યાંય ફાવવા નહીં દઉં, આ મારું વચન છે. કહીને હસમુખભાઈએ વક્તવ્ય પૂરું કર્યું. એ સાથે જ ગણગણાટ વધી ગયો. બધા અરસપરસ એકબીજા તરફ નજર નાખવા લાગ્યા, જેને જોઈને વનિતા લાલ ગુમ થઈ ગઈ હતી.
એ બાજુની બે ખુરશીઓ પર બેઠેલ કિશોર અને તેની પત્ની ખુશી હતા. ભાઈ ભાભીની બાજુમાં જ ઉપસ્થિત વનિતા કઈ રીતે સહન કરી શકે? અત્યાર સુધી તો કિશોરે અને ખુરશીએ પણ ગંગાબેન અને વનિતાને જોઈ લીધા હતા, એટલે તેઓ સંકોચાઈને બેઠા હતા. પરંતુ હસમુખભાઈના કાળજાળ વાક્યો પછી તો તેઓ બંને રીતસર થથરી રહ્યા હતા. પાંચેક મિનિટનો સમય પસાર થઈ ગયો. સૌ કોઈ આમંત્રિતોની નજર અત્યારે કુપાત્ર દીકરાને શોધી રહી હતી, પરંતુ એ કુપાત્ર દીકરાની નજર તો હવે માત્ર ગંગાબેન સામે દયાની આજીજી કરી રહી હોય એવું ગંગાબેન મનથી અનુભવી રહ્યા હતા. વધારે વિલંબ કર્યા વગર પોતાની બીમારીને ભૂલી જઈને ગંગાબેન ઊભા થઈ ગયા ને ઝડપભેર માઇક પાસે પહોંચી ગયા. સૌ કોઈ ગંગાબેનને જોઈને ગણગણાટ કરતા બંધ થઈ ગયા. ગંગાબેને ઝડપભેર માઇક હાથમાં લીધું અને બોલવાની શરૂઆત કરતા કહ્યું, સગા ભાઈ સમાન પરમ આદરણીય હસમુખભાઈ, તમને એટલી જ વિનંતી છે કે ભૂલ માનવી કરે છે, ભગવાન નહીં. તમે જે કુપાત્ર દીકરા વિશે કહી રહ્યા છો એને માફ કરી દો, એને જાહેરમાં ખુલ્લો ના પાડો. તમને બે હાથ જોડીને વિનંતી કરું છું. આટલું કહીને તેઓ ઘડીભર ચૂપચાપ ઊભા રહી ગયા. જો કે તેમને આટલું કહેતા કહેતા તો હાંફ ચડી ગયો હતો, એટલે તેમણે એક ખાલી ખુરશીમાં બેઠક લીધી. સૌ આમંત્રિતોમાં ફરીથી ગણગણાટ શરૂ થયો, પરંતુ અચાનક કિશોર અને ખુશી ઝડપભેર ગંગાબેન પાસે આવી પહોંચ્યા. ખુશીએ પાણીનો ગ્લાસ ભરીને ગંગાબેન આગળ આવીને એમની સામે ધર્યો. જ્યારે કિશોરે તો માઇક હાથમાં લઈને ઝડપભેર કહેવા માંડ્યું કે એ કુપાત્ર દીકરો હું જ છું. ગંગાબેન તરફ આંગળી કરીને તે આગળ બોલ્યો, આ ભગવાન સમાન માને મેં જ તરછોડી છે. આજે મને અને મારી પત્નીને ભૂલનો પસ્તાવો થઈ રહ્યો છે, પરંતુ અમે લોકોએ ઘણું મોડું કર્યું છે. હું માફીને લાયક નથી. હસમુખભાઈ મને જે પણ સજા કરે તે મને મંજૂર છે. કહીને કિશોર આવીને ગંગાબેનના પગમાં ફસડાઈ પડ્યો. ગંગાબેને કિશોરને છાનો રાખવાનો ઘણો પ્રયત્ન કર્યો, પરંતુ દીકરાની આંખોમાં વહી રહેલ પસ્તાવાના આંસુ અટકવાનું નામ નહોતા લેતા. ખુશી તો હજી પણ રીતસર થથરી રહી હતી. એણે પણ ગંગાબેનના પગ પકડી લીધા હતા. આ દ્રશ્ય જોઈને હસમુખભાઈ ગંગાબેન પાસે આવ્યા. એ સાથે ગંગાબેન ધીમેથી બોલી ઉઠ્યા, માફ કરો ભાઈ, મારા દીકરાને માફ કરી દો. છોરું કછોરું થાય પણ માવતર કમાવતર ન થાય. ભાઈ, કિશોરને માફ કરી દો. એમ કહેતા હસમુખભાઈએ કિશોરે જે જાહેરમાં કબૂલેલી ભૂલથી આમે હસમુખભાઈ થોડા વ્યથિત તો થયેલ હતા, એમાંય ગંગાબેનની વિનંતી પછી તો તેઓ લાગણીમય બની ગયા. એમણે માત્ર ગંગાબેન સામે જોઈને માત્ર હકારમાં ડોકું હલાવ્યું.
ગંગાબેને કિશોર અને ખુશીના માથે હેતથી હાથ ફેરવ્યો. વનિતા તો હજી પણ જડ બનીને ખુરશી પર જ બેસી રહી હતી. અચાનક એનો ખ્યાલ ખુશીને આવતા જ એણે રીતસરની દોટ મૂકી. એ વનિતાના પગ પકડીને વલવલાવા લાગી, મને માફ કરી દો વનિતા બહેન, આ બધા માટે હું જવાબદાર છું બહેન, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે, મને માફ કરી દો બહેન. નિંદ્રામાંથી બહાર નીકળતી હોય તેમ વનિતાએ ધીરે ધીરે એની નજર ખુશી તરફ માંડી. એ સાથે જ એની આંખો અનરાધાર વરસવા લાગી. હા, એ અનરાધાર અશ્રુ પ્રવાહ ખુશીનો હતો કે વિષાદનો એ તો માત્ર વનિતા જ કહી શકે. પરંતુ થોડીવાર રહીને એ ખુશીને બાજી પડી. અત્યારે ભાભીનું સાનિધ્ય સગી માના પ્રેમ જેટલો અહેસાસ કરાવી રહ્યું હોય એવું વનિતાને લાગી રહ્યું હતું. અડધો કલાક પછી કિશોર અને ખુશી ગંગાબેન અને વનિતાને જમાડી રહ્યા હતા. એ દ્રશ્ય રેખાબેન જમતા જમતા આંખો ભરીને પી રહ્યા હતા. તો ફરી ફરીને મહેમાનોને આગ્રહ કરીને જમાડી રહેલ હસમુખભાઈના મોં પર પણ હવે પરમ સંતોષી લહેરખી પણ સ્પષ્ટ વર્તાઈ આવતી હતી. તો મિત્રો, તમને આ કહાની કેવી લાગી તે કોમેન્ટ કરીને કહેજો અને સાથે સાથે સાચી શ્રદ્ધાથી હર હર મહાદેવ અવશ્ય લખી દેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.